મિત્રો, આપણે જો આ આંબલી છે, સાડા સાતસો વર્ષની છે આંબલી આ. આ એક થોડ ન્યા છે. આવડું આ આંબલીનું છોડ સાડા સાતસો વર્ષ થયા છે. આવડું છોડ છે આ, કમસે કમ વીસથી પચીસ ફૂટ છે આમ ટેપ મારી એટલે. જોઈ લઈએ, આવડી છે આંબલી આ. અમારે અમારે આ આ છોકરાઓ જો આંબલી આંબે છે, પાકી ગઈ છે. અત્યારે કામ ઉપરથી છૂટા થયા છે તો એ અમારે આંબલી ખાવી છે, તો આંબલી આંબે છે. હા ભાઈ, કઈ ફરગાવે છે, હું ફરગાવે છે.